નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ નારી રક્ષા સેના દ્વારા મહુવા ખાતે મહિલા જાગૃતિ માટે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. નારી રક્ષા સેના દ્વારા મહુવા ખાતે મહિલા જાગૃતિ માટે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને આ મહિલાઓ જાગૃત થાય અને પોતાના પગ ઉપર ઊભા થઈ આગળ આવી શકે, બહેનોમાં શિક્ષણ અને જાગૃતિ આવે તેના માટે મહુવા ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. મહિલા ઉપર અત્યાચાર, અન્યાય સામે કેવી રીતે લડવું અને કઈ રીતે અવાજ ઉઠાવવો તેના માટે ગુજરાત પ્રદેશ પ્રમુખ અશ્વિનભાઈ ચાવડા દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તકે ઉપસ્થિત રાષ્ટ્રીય પ્રભારી બાલુભાઈ સરવૈયા, ગુજરાત પ્રદેશ પ્રમુખ અશ્વિનભાઈ ચાવડા, જામનગર જિલ્લા પ્રમુખ હિતેન્દ્રસિંહ જાડેજા, જામનગર શહેર પ્રમુખ વિશાખાબા જાડેજા, જામનગર શહેર ઉપપ્રમુખ રસિકબા જાડેજા, મહુવા તાલુકા પ્રમુખ સોનલબેન કવાડ, બકુલભાઈ મકવાણા મહુવા, અજયભાઈ મકવાણા મહુવા અને નારી રક્ષા સેના મહુવા તાલુકાના હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.